વિશ્વ માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો એક કાર્યક્રમ બચાઉ ટેક્સી સ્ટેન્ડ મુકામે રાખેલ છે આ પ્રોગ્રામમાં ઉપસ્થિત બચાઉ એપીએમસીના ચેરમેન ભાઈ શ્રી વાઘુબાભાઈ બચાઉ નગરપાલિકાના પ્રમુખ રેતાભાઈ બચાઉ પોલીસ સ્ટેશનના હોદ્દેદારો તેમજ ગામમાંથી વધારેલા વિવિધ સમાજના આગેવાનો ભાઈઓ તથા બહેનો પ્રથમ તો હું આ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને માર્ગ અકસ્માત કેવી રીતે આપણે અટકાવી શકી એના માટે જાગૃતિનો આ કાર્યક્રમ છે વર્લ્ડ આખું સોળ નવેમ્બરના આ દિવસ ઉજવે છે વિદેશમાં તો માર્ગ અકસ્માત વધારે હોય છે આજ સવારનો જ દાખલો દઉં તો સાડા છ હું વોર્નિંગ વોક કરવા જાતો હતો ત્યારે અહીંયા નગરપાલિકા સામે જ મારે બે ટેલર ટેલરવાળા ફૂલ સ્પીડમાં બચાવ ગામમાંથી પસાર થતો કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન ખેડૂત મિત્રો માટે ખુશખબર ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક સબમર્સિબલ પંપના ડીલરો ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે આ મશીન મેગ્નેટિક નથી ડીલરશીપ આવકાર્યા મોંઘુ બિયારણ વાયુ સારું ખાતર નાખ્યું પણ આ ખારા પાણી ને લીધે પાક નો ઉગાવ નો થયો તે ન થયો અને ઉપજ નો નીકળી છે કશ્યપ મશીન જે ખારા પાણી ને બનાવે ખેતી લાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખપા પાક સંપર્ક શ્રીનાથજી કોર્પોરેશન પ્રહલાદનગર રોડ એસજે હાઈવે અમદાવાદ સંપર્ક મનોજભાઈ ભાઈ અઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ